2નો ચોથો દાખલો જોઈશું. આગળના દાખલાનું પ્લેલિસ્ટ છે, એકવાર જોઈ લેજો. ભગવતી બુક સ્ટોર છે, જૂન માસમાં એક દિવસમાં વેચેલા પુસ્તકોની સંખ્યા નીચે પ્રમાણે છે. પુસ્તક ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત પુસ્તકોની સંખ્યા આપેલી છે અને તમને પ્રમાણમાપ પણ આપેલું છે, એટલે તમારે વધારે બુદ્ધિ દોડાવવાની જરૂર નથી. આમ તો પ્રમાણમાપ પહેલાં નહોતા આપતા, પણ હવે આપી દે છે, એટલે તમારે કંઈ વધુ કરવાનું હોતું નથી. તો આપણે સૌપ્રથમ શું કરીશું? જ્યારે આલેખ દોરવો હોય એટલે ગ્રાફ પેપરની જરૂર પડે, એમાં એક ઊભી લીટી અને એક આડી લીટી અવશ્ય દોરી જ દેવાની, કારણ કે અક્ષ તો દોરવી જ પડે. તમારે પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, મેં પેનનો કર્યો છે, તમને સારું દેખાય એ માટે, પણ તમારે પેન્સિલ જ વાપરવાની છે. ઓકે, તો એક ઊભી લીટી દોરી અને એક આડી લીટી દોરી. આ લીટી દોરાઈ જાય તો ઊભી લીટી છે એને વાય અક્ષ કહીશું અને આડી છે એને એક્સ અક્ષ કહીશું. બસ આટલું કામ થઈ જાય પછી આપણે આગળ વધવાનું. ચલો, હવે શું કહે છે? પુસ્તક આપેલા છે, એક્સ અક્ષ ઉપર લઈશું. તો અહીં પુસ્તક હું લખી દઉં, પુસ્તક 5 પુસ્તકો છે, એટલે અહીં બબેની બબે સેન્ટીમીટર લઈએ. 1, 2, 3, 4, 5. બધું અંતર બબેનું રાખવાનું. અમુક અહીં લેશે પછી બબે કરશે એવું નહીં. આ પણ બે, આ પણ બે, બધો આ અંતર આ આ આ બધું સરખું જોઈએ. ચલો, પહેલું પુસ્તક કયું છે? તો પહેલું છે ગણિત, તો અહીં ગણિત લખી દઈએ. પછી વિજ્ઞાન છે તો વિજ્ઞાન લખી દઈએ. પછી અંગ્રેજી છે તો અંગ્રેજી લખી દઈએ. પછી ગુજરાતી છે તો ગુજરાતી લખી દઈએ. અને છેલ્લું છે સંસ્કૃત, તો સંસ્કૃત લખી દઈએ. બરાબર, આ કામ થઈ ગયું. વાય અક્ષ ઉપર પુસ્તકોની સંખ્યા છે, તો અહીં આપણે પુસ્તકોની સંખ્યા લખીએ. સૌથી વધુ પુસ્તકો કેટલા છે તમે જુઓ તો 55 છે અને પ્રમાણમાં 5 છે. એક મિનિટ, પ્રમાણમાં અહીં 5 છે, તો આપણે 5 5 કરીને 55 કરવાના છે. હવે 1 સેન્ટીમીટર કયું છે એટલે અહીં એક જ લેવાય, તો 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 અને 55. ઓકે, આપણું કામ પૂરું થઈ ગયું. હવે ગણિતના કેટલા પુસ્તકો છે તો જોઈએ તો ગણિતમાં છે 55. તો આ ગણિત હોય એમાં 55 સુધી જઈએ તો 55 સુધી તો છે જ, એટલે આપણે અહીં લીટી દોરી દઈએ. ઓકે, પછી ઊભી લીટી દોરીએ. વિજ્ઞાનમાં 40 છે, તો આપણે વિજ્ઞાનમાં 40 સુધી જવાનું છે, તો અહીંથી જઈશું તો એ અહીં સુધી 40 આવશે.
અંગ્રેજીમાં કેટલા છે? તો અંગ્રેજી એ 40 છે, તો અંગ્રેજીમાં એ 40 સુધી જવાનું. પછી લીટી દોરી, સમય ના બરબાદ થાય એટલે. ગુજરાતી 25 છે, તો એ 20 અને 25 અહીં આવશે. સંસ્કૃત 20 છે, સંસ્કૃત અહીં લીટી છે, અહીં આવશે, બરાબર? એટલે આ ખાસ ધ્યાન આપવાનું છે. બસ ઊભી લીટી દોરી દઈએ, આપણો આલેખ તૈયાર છે. ઓકે, આ રીતે જુઓ આલેખ ક્રમશઃ દોરાઈ ગયું છે. આ રીતે તમે સંપૂર્ણ આલેખ આ રીતે દોરો. અહીં પ્રમાણમાપ લખવાનું રહી ગયું છે. અહીં પ્રમાણમાપ નહીં લખો તો એક માર્ક્સ કપાઈ શકે છે, એટલે ફરજિયાત લખવાનું. પ્રમાણમાપ વાય અક્ષ 1 સેન્ટીમીટર બરાબર 5 પુસ્તકો. આ પણ ચોપડીમાં તમારા દાખલામાં આપ્યું છે એ જ લખવાનું. જો અહીં આપેલું છે 1 સેમી બરાબર 5 પુસ્તકો. ઓકે, હવે પ્રશ્નોના જવાબ છે. કયા વિષયના પુસ્તકો સૌથી વધુ વેચાયા છે? તો તમે જુઓ તો સૌથી વધુ કયું છે? આ છે. અને એ વિષય કયો છે? તો ગણિત છે. અને આમાં જુઓ તો પણ ખ્યાલ આવી જાય, તો આલેખ પરથી એવું લખ, પણ આમાં જુઓ તો પણ આપણને ખ્યાલ આવી જાય, બરાબર? આલેખ કંઈ જોવાની જરૂર છે નહીં. ગણિત. કયા વિષયના પુસ્તકો સૌથી ઓછા વેચાયા છે? તો સંસ્કૃત 20 જ છે માટે. અહીં કેટલા કીધું હોય તો આપણે 20 લખવું પડે, પણ એવું કહ્યું નથી. કયા બે વિષયના પુસ્તકો સરખી સંખ્યામાં વેચાયા છે? તો 40 40, વિજ્ઞાન અને અંગ્રેજી. તો વિજ્ઞાન અને અંગ્રેજી. ઓકે, આ રીતે તમારે ગણવાના છે.